જૂનાગઢ જિલ્લામાં કેશોદ તાલુકામાં મઢડા ગામમાં આજે મા સોનલ માતાજીના પ્રાગટ્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ છે. પોષ સુદ બીજના દિવસે માતાજીના પ્રાગટ્ય દિવસને દર વર્ષે સોનલ બીજ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ચારણ ગઢવી સમાજ તેમજ અઢારે વર્ણના ભક્તો દૂર દૂરથી મઢડા પહોંચે છે. મંદિરમાં પૂજા અર્ચના, મહાઆરતી, શોભાયાત્રા, હવન અને સમૂહ પ્રસાદના કાર્યક્રમ થાય છે. માતાજીના દર્શન માટે હજારો ભક્તો ઉમટી પડે છે. મા સોનલ માતાજીને ગઢવી સમાજમાં ખાસ માન અપાય છે.
મઢડા બીજ ભરવા આવીએ છીએ અને આજે સોનલ બીજ છે. એકસો બે જન્મ જયંતિ છે સોનલ માની અને અઢારે વરણની માં છે સોનલમાં. અને અહીંયા જે કોઈ મનોકામના રાખે દિલથી, એની બધી મનોકામના પૂરી થાય છે. અને આજે ભીડે બહુ છે અને આજે લોકો શ્રદ્ધાળુ એટલા દૂર દૂરથી આવેલા છે એની વાત પૂછવામાં.
સોનલ માના પ્રાંગણમાં આવ્યા છે ત્યારે માનો ધામધૂમથી એકસો બે મો જન્મોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. અમારી સર્વે મનોકામના મા પૂર્ણ કરે છે. દેશ વિદેશ ક્યાં ક્યાંથી બધા માના ભક્તો આવે છે ત્યારે મા ભગવતીને યાદ કરવી છે. ખીચ જેની ખટકે નહીં, જેને રુદિયે મીઠી રીત, એવી મઢડા વાળી માતને યાદ આવી સોનલ બીજ. એવી સોનલ બીજે અમારા દરેક ભક્તોના હૃદયમાં એક અનેરો ઉત્સાહ ઉમંગ છે.